અરવલ્લી જિલ્લા ભ્રષ્ટાચાર બાબતે આમ આદમીના જયદીપસિંહ ચૌહાણ આકરા પાણીએ. અરવલ્લી જિલ્લામાં તાજેતરમાં થયેલી આરોગ્યની ભરતી અને આંગણવાડીની ભરતી બાબતે આમ આદમી પાર્ટીના જયદીપસિંહ ચૌહાણ દ્વારા રાજસત્તાના રંગાઓ અને અરવલ્લીના સરકારી બાબુઓ પોલ ખોલતાની વિડીયોના માધ્યમથી જયદીપસિંહ ચૌહાણની ખુલ્લા આક્ષેપો કરતા જણાવ્યું છે કે આગળની આરોગ્યની ભરતીમાં લાખો લીધા હોવા અને બદલીમાં ભ્રષ્ટાચાર સાથે સરકારના એક રાજ્યકક્ષાના મંત્રીની પણ ભલામણના લેટરોનો ઉલ્લેખ સાથે અરવલ્લીની આંગણવાડીઓમાં પણ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થયો હોય ગરીબ અભણ પ્રજાને ઘોર અન્યાય થઈ રહ્યું છે. ગરીબ જનતાનો અવાજ બનીને અમો સાચી વાત તો જાહેર મંચ ઉપરથી સરકારને જાહેરમાં ફરિયાદ કરી અને ગરીબ લોકોના અવાજ બનીશું. આમ પ્રજાના સાચા સેવક છીએ, કોઈના ગુલામ નથી. આમ જિલ્લાના ભ્રષ્ટાચારની પોલ ખોલતો આ વિડીયોમાં ઘણું બધું કહેવા છતાંય જિલ્લાના રાજકારણીઓ અને અધિકારીઓના મોઢામાં દહીં મૂક્યું છે કે કેમ તેવા આકરા સવાલો ઉઠાવ્યા હતા. Babusinh Chauhan, TV18 news, Aravalli.
Jaydeepsinh B Chauhan, સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી, ગુજરાત રાજ્ય. મારી સાથે પદ શોભાવે છે એવા ભાઈ વિજયભાઈ પટેલ, જે આરટીઆઈ સેલની અંદર ગુજરાત પ્રદેશની અંદર ઉપાધ્યક્ષ છે. ભાઈ શ્રી વિજયભાઈ ચમાર, જે મારા જિલ્લા ઉપપ્રમુખ અરવલ્લી છે. અયુબભાઈ સુથાર મારા મીડિયા કન્વીનર છે. આજે એક વાત સાથે દુઃખ સાથે લઈને આવ્યો છું, ખૂબ પહાડી દુઃખ જેને કહેવાય કે પહાડો તૂટી પડે એવું, કે ઘણા બધા પરિવાર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ સરસ મજાનું નામ છે, પણ પરિવારો જ્યારે પીડિત છે ત્યારે અમારે એક વિરોધ પક્ષ તરીકે લોકોનો અવાજ બનવું પડે છે. ઘણા બધા પ્રેશર પણ આવે છે, પણ અમને કંઈ રંજ નથી. ગમે એટલા પ્રેશર કરશો, લોકો માટે લડવા નીકળ્યા છે અને લોકો માટે સવાલો ઉઠાવતા રહીશું, એ અમારી નેમ છે. અહીંયા સવાલ એ છે કે થોડા સમય પહેલા આંગણવાડી કાર્યકરોની ભરતી અરવલ્લી જિલ્લા જિલ્લા પંચાયત હસ્તગત થઈ. એની અંદર પણ બહુ મસ્ત મોટા સવાલો થયા, કેટલાય મીડિયાઓએ એને ચલાવ્યું છે. એમાં તો હજી એ જે કહેવાય કે એ મુદ્દો તો હજી સમ્યો નથી. આંગણવાડી કાર્યકરોની ખોટી ભરતી અને એની અંદર મોટા મોટા નેતાઓનો હાથ છે એવું મીડિયાઓ પણ બોલ્યા છે. અમે પણ જ્યારે પ્રત્યક્ષ જોયું છે ત્યારે એ મુદ્દાનો તો હજી સમય નથી. ને હમણાં જ ગત તારીખ 1 જાન્યુઆરીના રોજ આરોગ્ય વિભાગ, જેને કહેવાય કે ચીફ ઓફિસર, મેડિકલ ઓફિસર દ્વારા અહીંયા એક લેટર જારી કરવામાં આવે છે અને ગુજરાત અરવલ્લીના વિવિધ આરોગ્ય કેન્દ્રો ઉપર સીએચઓની નિયુક્તિ કરવામાં આવે છે, જેને કે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર. અને એમને એક 40 ઉમેદવારોની યાદી પ્રકાશિત થાય છે કે ભાઈ તમે તમારી જગ્યા ઉપર જાઓ, તમારી નિયુક્તિ છે અને ત્યાં આગળ જઈ તમારી સેવાઓ ચાલુ કરો. આ એકચ્યુઅલી આઉટસોર્સિંગ પોસ્ટ છે, પણ બીજા જ દિવસે આના ઉપર સ્ટેનો પાછો ફરીથી લેટર જાય છે. અહીંયા સવાલ એ છે કે પહેલી તારીખે તમે આદેશ જારી કરો છો, તમે ત્યાં પહોંચી જાઓ, બીજી તારીખે તમે કહો છો કે નહીં, તમારે જવાનું નથી. કેમ, શા માટે? અહીંયા ભ્રષ્ટાચાર મોટો થયેલો છે.
એવું કહેવાય છે કે તમે લાખ લાખ, સવા સવા લાખ રૂપિયા આ લોકો જોડેથી લીધેલા છે, ખોટી ભરતીઓ, એવા મારા જોડે કેટલાક ડેટા આવેલા છે. શું કરવા માંગો છો સાહેબ? તમે કેમ વારંવાર તમે આ લોકો સાથે અને ગુજરાતના બેરોજગારો સાથે નાઇન્સાફી કરો છો? મોટો સવાલ છે. નંબર 2 એ છે કે જે સીએચઓની ભરતી તમે કરવા માંગો છો એની અંદર એક વ્યક્તિ એવા છે કે એની અંદર આ વિસ્તારના એક મિનિસ્ટરનો ભલામણ પત્ર પણ અમારી પાસે આવેલું છે. એક આઉટસોર્સિંગની ભરતી થાય, રાજ્ય કક્ષાના મિનિસ્ટર એમનો ભલામણ લેટર લખશે? આ એક મોટો સવાલ છે. શું કરવા માંગો છો? વારંવાર એક સવાલ થાય છે અને શું થઈ રહ્યું છે એ પણ એક મોટો સવાલ થાય છે. અહીંયા અમને એટલા સુધી ડેટા છે કે 6 મહિના પહેલા એક મહિલા અધિકારી મેડિકલ ઓફિસર અને બીજા એક મોટા સાહેબ અહીંયા મોડાસા જે સીએચઓ, જેને કહેવાય ટીએચઓની જે પોસ્ટ છે, તાલુકા હેલ્થ ઓફિસરની પોસ્ટ છે, એ ક્રીમ પોસ્ટ ગણવામાં આવે છે. ક્રીમ પોસ્ટ કે અહીંયાથી મલાઈદાર, કારણ કે અહીંયા લોકલ જે મેડિકલ હબ છે, પ્રાઇવેટ જે ક્લિનિકો ચાલે છે, મોટા મોટા ડૉક્ટરો કામ કરે છે, એમની પાસેથી મસ્ત મોટો ભ્રષ્ટાચાર આદરવામાં આવે છે. જેને કહેવાય કે સોનોગ્રાફી મશીનનું રિન્યુ હોય, સર્ટિફિકેટ આપવાનું થતું હોય તો આ લોકો ભ્રષ્ટાચાર આદરે છે. અને આ મલાઈદાર પોસ્ટ માટે હરીફાઈની અંદર એક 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 વ્યક્તિ કાપવા માટે ભૂતકાળ, થોડાક લાંબા ભૂતકાળની વાત કરું તો 2 અધિકારીઓને અહીંયાથી બદલી કરવામાં આવી છે. થરાદ ગયા અને થરાદથી પછી છોટાઉદેપુર ગયા. જે વ્યક્તિ ત્યાં આવ્યા એને કાપવા માટે ફરીથી એક ગ્રુપ એક્ટિવ થઈ ગયું અને એસી જેને કે એન્ટી કરપ્શનના સટ્ટામાં આવી અને એમને પણ ભાવનગર ખાતે ફરજ કરવા માટે મજબૂર કરી દીધા છે. એનો મતલબ કે ખૂબ ખોટું રંધાઈ રહ્યું છે. આખા ચિત્રમાં સ્પષ્ટ બદબુ આવે છે, ખુલી ખુલીને ગંધ આવે છે કે ભ્રષ્ટાચાર આદરી રહ્યું છે. મારે આ તબક્કે આ પત્રકાર મિત્રો દ્વારા લોકોને જગાડવા છે અને તંત્રને પણ જગાડવું છે. આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય, આરોગ્ય મંત્રીશ્રી, આરોગ્ય સચિવશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા જેને કહેવાય ડીડીઓશ્રી અને મારે મેડિકલ ઓફિસરને પણ ખાસ, જિલ્લા મેડિકલ ઓફિસર જે પોતાની સેવા આપી રહ્યા છે, તમારા ઉપર સાહેબ સવાલ ઊભો થશે. હું વ્યક્તિગત જયદીપસિંહ બી ચૌહાણ આપની વ્યક્તિગત પણ મુલાકાત લેવાનો છું. શું થઈ રહ્યું છે, તમે કઈ દિશામાં વહીવટ કરવા માંગો છો? આ ચલાવી લેવામાં આવશે નહીં. તમે જો સાચું કામ કર્યું છે તો શું કામ એવું કારણ કરી દેશો કે મેરિટમાં ભૂલ કરી છે? 40 ઉમેદવારો તમારી પાસે છે, તમે સ્પષ્ટ મેરિટ ગણી શકતા નથી અને સવાલો ઊભા કરાવો છો. તમે કંઈક ખોટું કરો છો. આરોગ્ય વિભાગ આમ તો લોકોની આશા અને અપેક્ષાઓ સાથે જોડાયેલો પવિત્ર વ્યવસાય છે આરોગ્ય. લોકોના આરોગ્ય સાથે, જે લોકોના શરીર સાથે ચેડા ન થવા જોઈએ, તો તમે તો વિભાગની અંદર જ ગંદકી ફેલાઈ રાખી છે. શું લોકોની સેવાઓ કરવાના છો તમે ગ્રાઉન્ડ ઉપર જઈને? મારો મોટો આકરા સવાલો છે, તમારા જવાબ આપવો રહ્યો સાહેબ. માનનીય આરોગ્ય મંત્રીશ્રીને પણ હું વારંવાર વિનંતી કરું છું કે આની અંદર ભીનું સંકેલવાની કોશિશ કરશો નહીં. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો મારા મિત્રો છે, એક ગ્રુપ અમે ત્યાં આખી ટીમ ત્યાં આગળ પ્રતિનિધિ તરીકે અમે આ લોકોના પ્રશ્નો લઈને જવાના છીએ અને તમારે જવાબ આપવો રહેશે.
અહીંયા આરોગ્ય વિભાગની સાથે જે ચેડા થાય છે એ ન માત્ર મોડાસા પણ જેને કહેવાય કે અરવલ્લી જિલ્લો એનો પ્રત્યક્ષદર્શી પુરાવો છે. આવનારા સમયમાં અમે ડેટા જારી કરવાના છે. અમારી પાસે ઘણા બધા મટીરિયલ. અરે ઇવન તમે જે વર્ગ 4ના જે કર્મચારીઓ છે પટાવાળા લેવલના, એમને તમે 2-2 મહિના સુધી તમે પગાર આપતા નથી. શું થઈ રહ્યું છે? આઉટસોર્સિંગના કર્મચારીને તમે 12 મહિનાનો કરાર આધારિત હોય, 11 મહિનાનો કરાર જ્યારે રિન્યુ કરવાનો આવે છે ત્યારે 3 મહિનાનો રિન્યુ થાય. એ લોકો તમને આજીજી કરે છે કે પ્લીઝ સાહેબ અમને આખા વર્ષનો કરાર કરી આપો. એમાં પણ તમે ભ્રષ્ટાચાર આદરો છો. તમને એક કરાર આધારિત, તમે એક કરાર રિન્યુ થાય તમે 650 રૂપિયા એને આપો છો, એને મોડી રાત સુધી કામ કરાવો છો. આવા ડેટા અમારી પાસે વ્યક્તિગત આવેલા છે. આજને મારે દુઃખ સાથે કહેવું પડે છે કે કંઈ ખોટું, આટલું બધું ખોટું ના આદરો અને ગુજરાતના બેરોજગારો સાથે આવો અન્યાય ન કરો, એમની સહનશીલતાની કસોટી ન કરશો પ્લીઝ. એ લોકો રાતના 12-12 વાગ્યા તમારું એમની એ બીક છે કે જો કામ નહીં કરીએ તો નેક્સ્ટ ટાઈમ અમારો કરાર રિન્યુ નહીં થાય. આ શું થઈ રહ્યું છે? બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. જવાબદાર તંત્રને, માન્ય કલેક્ટરશ્રીને વારંવાર વિનંતી કરું છું કે સાહેબ આની અંદર આપ એવા આજે જ તત્કાલ અત્યારે જ તમે આના તપાસના આદેશ આપો, શું થઈ રહ્યું છે. એવું વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી હું ખુલ્લા શબ્દોમાં આપને આજીજી કરું છું, વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.